જામનગરના જાણીતા વકીલ અને મુસ્લિમ સમાજના અગ્રણીની હત્યાથી ભારે રોષ ફેલાયો છે. વોર્ડ નંબર 1ના કોંગ્રેસના નગરસેવકના પિતા અને જાણીતા ધારાશાસ્ત્રી હારૂન પલેજાની બેડી વિસ્તારમાં સરાજાહેર હત્યા કરી દેવામાં આવી. જામનગરમાં ધારાશાસ્ત્રી કિરીટ જોશી બાદ સતત બીજી હત્યાના બનાવથી Jamnagar વકીલ મંડળે આજે કોર્ટ કાર્યવાહીથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. બનાવની વાત કરીએ તો જામનગરના બેડી વિસ્તારમાં રહેતા advocate Harun Paleja બુધવારે સાંજે 6:30 વાગ્યાના અરસામાં બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે સૌ પ્રથમ તેમના પર પથ્થરમારો થતા તેઓ બાઇક પરથી નીચે પટકાયા. બાદમાં ધારદાર હથિયાર સાથે આવેલા શખ્સોએ તેમના પર હુમલાઓ કર્યા અને તેમનું મોત થયું. તો આ ઘટનાની જાણ થતાં મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ Jamnagar વકીલ મંડળના લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સાથે જ આ હત્યા પ્રકરણમાં બેડી વિસ્તારના નામચીન સાયચા બંધુઓ અથવા તો તેના મળતિયાઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પોલીસ દ્વારા હાલ તો તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Jamnagar પોલીસની જુદી જુદી ટુકડીઓ શહેર જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં આરોપીઓને પકડવા માટે કામે લાગી ગઈ છે. તો 15 લોકો સામે આ મુદ્દે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં હાલ તો તપાસ શરૂ કરવામાં આવી છે.
કોઈ પણ વકીલ જ્યારે કોઈ માથાભારે શખ્સો સામે કેસ લડતો હોય ત્યારે એની આ સ્થિતિ થાય, એટલે અમે ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ ન બને એ માટે તમામ જામનગરનું વકીલ મંડળ આ હારૂનભાઈ પાલેજાના કુટુંબી સાથે છે.
અગાઉ કિરીટભાઈ જોશીનું આ જ રીતે ટાઉન હોલ પંથકની અંદર સમી સાંજમાં ઘાતકી રીતે હત્યા થયેલ હતી. ત્યાર પછી હારૂનભાઈ પાલેજાનો આજે બનાવ બનેલ છે. એક જે વકીલાતનો વ્યવસાય કરતી વ્યક્તિ, જે સમાજના જે ન્યાયથી દુભાયેલા વ્યક્તિ માટે ન્યાય માટે લડતો હોય અને એની જો સલામતી ના હોય તો હું એમ માનું છું કે દેશની અંદર કોઈ સામાન્ય વેપારી કે સામાન્ય પ્રજાની કોઈ સલામતી હવે રહી નથી.
જે પણ આરોપી હશે આના ઉપર પણ કડકથી કડક કાર્યવાહી થશે અને જે પણ એવો કૃત્ય કર્યો છે આ કૃત્ય પર અત્યારે અમારી એલસીબીની, એસઓજીની અને બધી જે ટીમ છે એ જે આરોપીઓ છે આને પકડવા માટે લાગેલી છે અને આસપાસના જે બધા જિલ્લા છે આ જિલ્લાની પોલીસને સાથે પણ અમે લોકો સંપર્કમાં છીએ અને ઝડપથી બધા આરોપીને પણ અમે લોકો પકડી લઈશું અને જે પણ લોકો એવું કૃત્યમાં જે સામેલ હશે આ બધા પર કડકથી કડક કાર્યવાહી થશે.